RMPS ફ્લાઇંગ કિડ્સ શાળાની ત્રણેય શાખાઓ દીવા, અંદાડા તથા જીઆઈડીસીમાં સિનિયર કેજીના બાળકોનું પદવીદાન સમારોહ તથા પ્રમાણપત્ર વિતરણ સમારોહ યોજાયો. RMPS ફ્લાઇંગ કિડ્સ શાળાની ત્રણેય શાખાઓ દીવા, અંદાડા તથા જીઆઈડીસીમાં સિનિયર કેજીના બાળકોનું પદવીદાન સમારોહ તથા પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું. શાળામાં આખા વર્ષ દરમિયાન અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં બાળકો દ્વારા સર્જનાત્મક રીતે ભાગ લેવામાં આવે છે, જેમાં નાના ભૂલકાઓએ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરીને મેડલ્સ, પ્રમાણપત્ર, ઇનામો પ્રાપ્ત કર્યા. શાળામાં ઓલિમ્પિક્સ, અખિલ ભારતીય ડ્રોઈંગ સ્પર્ધા, રંગોત્સવ, સેલિબ્રેશન સ્પર્ધા જેવી અનેક બાહ્ય સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં પણ બાળકો દ્વારા સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરવામાં આવ્યું, જેના પ્રમાણપત્ર, મેડલ્સ એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટીઓ શ્રી રાકેશ જૈન, શ્રી મહાવીર જૈન, RMPS ઇન્ટરનેશનલ શાળાના ડિરેક્ટર અને આચાર્ય શ્રી મેલરોય મેકડોનાલ્ડ્સ, ફ્લાઇંગ કિડ્સ શાળાના આચાર્ય શ્રીમતી અર્ચના નેગી પટેલ તથા ઓપરેશન હેડ શ્રી દર્શન જૈન હાજર રહ્યા હતા અને બાળકોને તેમના શ્રેષ્ઠ પ્રદર્શન માટે સન્માનિત કરી બિરદાવ્યા હતા.